આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સુણધલ મુજી મણી ભા અને ભેણ કે કૃપા નાકર જા જજા કરીને રામ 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 રામ. આંજી મણીજી માંગવી કે જોકો અજ પાંજો જાડાપણો મણી જગ્યા તે વધતો વિયો आहे त પાણ ખાસ પાંજે ई डॉक्टर जी सलाह कनो त पाण पंहिंजे स्टूडियो जे अंदरि अहिड़ा पंहिंजा जुवान डॉक्टर अने जन खे डायबिटीज़ जे स्पेशलिस्ट जो एवॉर्ड पण पंजाब जे जेको माजी गवर्नर अहिड़ा श्री बनवारी लाल पुरोहित जे हथे जुड़ियो हुओ अने जेको स्वामीनारायण हॉस्पिटल में पंहिंजी सेवा ॾियनि था, अहिड़ा निनाद भाई गोर खे पाण पंहिंजे आकाशवाणी जी स्टूडियो में फरी वक़्त ॿोलायो आहे अने ई पाण खे सेवा ॾिना। त Akashvani Bhuj वती निनाद भाई आके आउं दिल से खीकारियां थी।
ખૂબ ખૂબ આભાર કૃપાબેન, ખૂબ ખૂબ આભાર આજો કે અહીં ફરીથી અહીં મૂકે હેડા બોલાયા અને અહીં માળું જે સ્વાસ્થ્ય લા કરીને એટલા કટિબદ્ધ આયો અને આકાશવાણી જો પણ આભાર કે મૂકે એકડો એડી રીતે પ્લેટફોર્મ ॾियनि था જંથી આઉં વધારે માળું કે હેલ્થ વિશે ચઈ શકાં.
હા, ई ॻाल्हि સચી आहे નિનાદભાઈ. પાણ ગए વખતે જાડોપણું જે પાંજી ॻाल्हि થઈ હુઈ કે અॼु જત ॾिसूं त માકે જાડા માણહू ॾह ऐं ચાર त જાડા ॾिसाजनि था। त हाणे असांजे श्रोताजन खे ई पण ॼाणणो आहे કે पंहिंजो कच्छ आहे ई त ॾोकार जो मुल्क हुओ, पहिलां की हेटला की जाॾा माण्हू न हूंदा हुआ, त ही छेला केतिरा ॾहाके में ही हेटला मणे जाॾा माण्हू कन कारण से वधी विया आहिनि?
કૃપાબેન, હિકડી आहे ને અહીં ઓગણીસો નેવું जी अंदर भुज जी अंदर કેટલી હોટલું हुयूं?
એતિરો त न वियूं भा।
અજ जी अंदर અજ બે હજાર ને પચીસ जी अंदर ભુજ में કેટલી હોટલું અહીંયા?
ओ अस त सेरी सेरी ने घर थी ॿाहिरि निकिरूं लाइ ॿ त ॾिसाजे।
બસ હી જ કારણ હે કે ઓગણીસો નેવું जी अंदर ભારત जी अंदर ખાલી અગિયાર લખ મોટાપેથી પીડિત લોકો હુઆ, ફક્ત ને ફક્ત અગિયાર લખ ઈ પુરુષ અને જેટલા કલાક એંસી લાખ કે સોરી એટલી બારથી પંદર લાખ જેટલી સ્ત્રીઓ હુયું.
ओ ઓહો, અચ્છા, त હાણે
બે હજાર ત્રેવીસ પ્રમાણે આજ ત્રે કરોડ જેટલા પુરુષ અહીંયા, અઢી કરોડ જેટલી સ્ત્રીઓ અહીંયા, જાડા માડું પાંચ કરોડ જેટલા માડું જાડા અહીંયા.
જાડા? હે ભગવાન!
અને અહીં ચો કે એન જો કારણ કરો તો બસ એન જો કારણ આવા કે હેવર થયો ઈ કે માડું એન ખોરાક જી પદ્ધતિ બદલી વઈ હે. ઘણે વર્ષો સુધી ભારત એકડો દુષ્કાળીયો પ્રદેશ રહ્યો અને પાંજો કચ્છ તેમે ખાસ કે પાંજે અંદર સત સત વરે વાળા ડુકાર પોંધા હુઆ, જેન જે અંદર ગચ જ માડું એડા પણ હૂંદા હુઆ કે જેન કે कीं ज ખાધે જો ન મિલતો હો. એટલે પાંજો શરીર હિકડી आहे ને સે અहिड़ी સિસ્ટમ બનાવે જેન જે અંદર અહીં થોડોક ખાયો ને તો અહીંયા શરીર જે અંદર બચાઈ ગઈ ને. એટલે મુંહિંજા જેકો વડવા હુઆ, આજે પાંજા જેકો વડવા હુઆ ને ઈ જॾહિં દુષ્કાળ में જાનું મેરો પા ને સે સર્વાઈવલ ઓફ the fittest હિકડો ડાર્વિન जी थियरी आहे. એટલે પા હેવર જેકો આયો ને એટલે પાંજા વડવા ઈ મળે વસ્તુથી ગુજરી ચૂક્યા આહિનિ. त ई मिड़े जेको इन વસ્તુથી ગુજરી ચૂક્યા હુઆ ને त એની जा જેકો કોશ આહિનિ ને એન પ્રમાણે સ્ટ્રોંગ થઈ વિયા હુઆ કે જॾહિં પણ દુષ્કાળ અચે त ई વસ્તુ કે મિડે पंहिंजे ફેટ કે સાચવીને રખે, ચરબી કે સાચવીને રખે. એટલે પાંજા કોશ એન પ્રમાણે સેટ થઈ વિયા આહિનિ કે થોડોક ખાઈંદા ને त हेतरी ચરબી બનાઈંદા. પણ હાણે હેટલી ચરબી કે વાપરેલા કરીને તॾહિં પાંજા જેકો વડવા હુઆ ई ખેતર में વેંદા હુઆ, પાંજા વડવા એટલો મિડે કમ કંદા હુઆ, તॾહિં ગાડીयूं त વયું ન.
નવ્યું નવ્યું સચી વાત. ત્યાં તો મળે પાણી હાથે બધા ને લુગડા હંમેશા ત્યાંથી ધૂતેલા વંદા. હાણે તો ઘરે મશીન ને ઘરે કમ માર્યું તો પોઈ શરીર जी ચરબી વધે વારી જ કત વઞે.
અને ઈ ચરબી વધી વધીને આજ ભારત જે અંદર હેટલી મળે પાકે ઓબેસિટી જો એપિડેમિક કરી છॾે કે અજ બો હજાર ને ચાલીસ સુધી ભારત जी અંદર ઓલમોસ્ટ ચાલીસ થી પચાસ કરોડ ઓબીસ લોકો હૂંદા, જો ધ્યાન ॾिने में ન અચે તો. અને જેટલા પણ ઓબીસ લોકો હૂંદા ને એ પાંજે સમાજ લા કરીને બહુ જ વॾો નુકસાન થીંદો, કારણ કે એની જે એક્ટિવિટી ઘટી વઞે थी, ई કંઈ કમ નહીં કરી શકે. ई ઘણે त નંઢી ઉંમર जी અંદર એની जा ગુડા ફેલ થઈ વેંદા કે એની जा હાર્ટ में પ્રોબ્લેમ થઈ વેંદી. ऐं नेरो था કે નંઢી ઉંમર जी અંદર માણહૂ खे અટેક અચે था, નંઢી ઉંમર जी અંદર માણહૂ खे ऐं नेरो था કે લકવે जा હુમલા અચી વઞે था. त इन जो કારણ ही मिड़े મેટાબોલિક સિન્ડ્રોમ आहे. મેટાબોલિક સિન્ડ્રોમ એટલે કે इन जी અંદર ફક્ત ને ફક્ત મોટાપો ન, મોટાપે जी સાથે ડાયાબિટીસ પણ आहे, કોલેસ્ટ્રોલ પણ आहे, થાઇરોઇડ પણ आहे, ही મિડે વસ્તુ મિડે ભેગીયું થઈ થઈને હિકડો મેટાબોલિક સિન્ડ્રોમ બને थी. અને એનથી અહીં જે નિજાત નતા પામો તો આવથી ચૌદથી પંદર વર્ષ जी અંદર ભારત જો હિકડો પાંચ જેકો ચઓ था કે સૌથી વધારે ડેમોગ્રાફિક ડિવિડન્ડ आहे કે પા સૌથી વધારે યંગ લોકો અહીંયા સજી દુનિયા जी અંદર, તો એ પાંજો વેસ્ટ વેંદો, કારણ કે એ જડે માણું મિણી કે ખરેખર में જડે દેશ જે કમ અચે જે લાયક હૂંદા તડે પા હોસ્પિટલ ગોતતા હૂંદા કે હલો કેડા દાખલ થયું, એડા દાખલ થયું.
અચ્છા, એ ॻાલ્हि સચી आहे. એટલે પાણ જેકો पंहिंजे શરીર में जेको ચરબી વધે थी इन जे कारणे ई બાકી जा મણે રોગ પણ थिए था.
યસ, ચરબી જે કારણે કોલેસ્ટ્રોલ પણ થઈએ તો, ચરબી જે કારણે અગર આજો અગર વજન આજો બીએમઆઈ, બીએમઆઈ એટલે કરો કે આજી વજન જે સાપેક્ષ में આજી હાઈટ, મતલબ આજી જેટલો વે, અગર બીએમઆઈ સમજી કે સત્તર થી પચીસ આય તો નોર્મલ આય, પચીસ થી ત્રીસ આય તો અહીં ઓવરવેટ આયો, ત્રીસ થી પાંત્રીસ આય તો અહીં ક્લાસ વન ઓબેસિટી, પાંત્રીસ થી ચાલીસ આય તો ક્લાસ ટુ ને ચાલીસ માં ક્લાસ થ્રી.
ઓહ,
અને હેટલી મળે ઓબેસિટી જે અંદર અહીં કેટલા ફિટ થયો હતા. અગર અહીં પચીસ થી સત્તર જી વચ में આયો એટલે માળું કે પાંચો કોઈ સોકાયેલા આયો તો અહીં બરોબર આયો, પણ અહીં જરાક પણ ફૂલાયેલા આવ્યો તો સમજી ગયો કે આ કે ડાયાબિટીસ થઈ જી સંભાવના ચૌદ ટકા, આવતે ચૌદ વર્ષની અંદર આ કે ડાયાબિટીસ થઈ શકે છે, આવતે ચૌદ વર્ષની અંદર આ કે કોલેસ્ટ્રોલ થઈ શકે.
બરાબર.
તો એટલે ઓબેસિટી આવે છે એટલો એડો હેપી સ્ટેટ આવે કે એટલો આ કે ખુશ મહેસૂસ કરો કે મૂકે કંઈ થઈ જ નતો, જડે સુધી નુકસાન ન થયે તડે સુધી. એકડી વાર નુકસાન થઈ તો ચાલુ થઈ ગયો એને પુઠિયાં કી નતા કરી શકો.
અચ્છા, એટલે બાઈ જેકો વજન ચોરાણું ને हिकिड़ो सौ ચાર ને त इन खे घणे खे सोयो કે વે નતો त इन जी શક્યતા ખરી ન કે इन खे थिए जी ડાયાબિટીસ કે
ચરબી જે કારણે પચાસ ટકા માણું કે ડાયાબિટીસ થઈ જી સંભાવના વે, કારણ કે પા ભારત हिकिड़ी અहिड़ी જગ્યા તે આહિयूं કે पंहिंजी जेनेटिक्स આખી અલગ आहे કે पंहिंजे પરિવાર જે અંદર અગર અॻियां કોઈ खे ડાયાબિટીસ थियो તો બચ્ચે खे सौ ટકા ચાન્સીસ हुए, પણ અॻियां કોઈ મોટાપો કોઈ खे थियो તો બચ્ચે खे सौ ટકા મોટાપો थिए। એટલે આખી અલગ પ્રકાર જો કે અગર બાઈએ કે અગર ના આયો તો એની કે પ્રી ડાયાબિટીસ પણ હોઈ શકે તો ને એની કે કોલેસ્ટ્રોલ પણ હોઈ શકે તો થાઇરોઇડ પણ હોઈ શકે તો.
બરોબર બરોબર. ઘણી વખત અहिड़ો છે કોઈ નાત જે નાલે તે પણ ઘણી વખત મોટાપો કે અहिड़ો કॾાક ऐं सड़ेलो आहे, पण आंखे ज़रा वधारे ख़्यालु हूंदो।
હા, આકે અગર એટલે હી हिकिड़ी पंहिंजी બહુ જ हिकिड़ी વાયકા आहे કે हिकिड़ो કચ્છ જો બહુ જ हिकिड़ो જોરાવર સમાજ आहे, એ ઈ સમાજ જે કારણે આજ પાણ એॾા વેઠા આહિयूं, त ई સમાજ जा जेको फाउंडर हुआ કે जेको जंहिंजा ई मिड़े वंशज आहिनि, ई नाम એટલે पियो કારણ કે ई વ્યક્તિ પેંડ થોડાક જાડા હુआ, જામ જાડા जेको हुआ जंहिंजा वंश में મોડ અને મનઈ થયા જંહિંજે કારણે મિડે જાડેજા થયા, ई કોલાય ચવાજે તા, કારણ કે ई जेको જામ હુआ ई પેંડ જાડા હુआ, કોલાય કોઈ અहिड़ी રીતે કોઈ સુકા વ્યક્તિ જેમથી નામ ન पियो, કારણ કે તॾહિં जेको જાડા વ્યક્તિ હૂંદા હુआ ई એકદમ મજબૂત વે કે તાકાત વાળા વે ને ई જાડા હૂંદા હુआ.
બરોબર. અચ્છા.
હાણે આખી સિસ્ટમ ફેરી વઈ आहे. પહેલા જે સમય में जेको જાડા વે ને એકદમ જોરાવર વે, હેલ્ધી વે, તાકાત વાળા વે, એટલે पंहिंजे મગજ में અहिड़ો થઈ વિયો आहे. त ई સામે એટલો ખાઈંદા હુआ त એટલો કમે કરી સઘંદા હુआ. પહેલા જે જમાને में મહારાણા પ્રતાપ જો બખ્તર નેરો સો કિલો જો બખ્તર વે, એની જો પંજાહ કિલો જો ભાલો વે. અॼ जी તારીખ में કોઈ જો વજન સો કિલો હોય, કોઈ કે ચો પાંચ કિલો जी ગુણી ઉપાડી દે, પાંચ કિલો જો કરો ડોકી हिकिड़ो કિલો નથો ઉપાડી શકે.
નહીં નહીં નહીં, સો ટકા નહીં ઉપર કારણ કે નકમી ચરબી માં જરા ભરેલી આહે.
બિલકુલ એ જ વસ્તુ आहे કે इन जे कारणे અॼु ઓબેસિટી જો એપિડેમિક થઈ વિયો आहे કે એટલે બધે માણહू કે ઈં थिए थो કે અॼु ભુજ जी ॻाल्हि कयूं त ભુજ जी अंदरि गलीअ गलीअ ईं जॾा नेरो મિડે જ હેડે મિડે જંક ફૂડ વાળા થઈ વિયા આહિनि. त ही જંક ફૂડ સૌથી વધારે ખાઈએ કેર તા જેકો ટ્યુશન में જાનું છોટે તા ई છોકરા કે સ્કૂલ में जा વાળા છોકરા त ई મિડે અॻિયાं વેંદે એની કે તકલીફ થીંદી. હેવર એની કે લॻંદો કે હા ચલો પા નાસ્તો કयूं था, રાત જો જાગી જાગીને પાઈ નાસ્તો કयूं था, ભૂખ લગે તો રાત જો ઓલો કોમરે जा ડબ્બા ખાલી કयूं था કે નાસ્તે जा ડબ્બા ખાલી કयूं था. ई હેવર કી ના थिए वारो ડાયાબિટીસ હેવર આકે નહીં थिए, પણ જॾહિં થીંદી ને તॾહિં બહુ અઘરો થીંદો.
એટલે અॼु जा जेको जुआनी आई इने तो ब्रेड सिवाय त कोई वस्तु ज नथा खाई, अने नवरात्रि में नेरियूं ॿ ॿ त्रे त्रे वॻत सुधी होटले में खाई था। त अनजो चयो जो मतिलबु इहो आहे की आंजी जेको रहणी कहणी जेको खाइणी पीणी आहे इन जो समय ऐं नथा साची सघो, इन लाइ कारणे आंजो शरीर में वज़न वधे थो। त हाणे पाण खे न थिए डाया पंहिंजो शरीर में ई वज़न जो ई भरावो न थिए, त इन लाइ કરીને पंहिंजे श्रोताजन खे ऐं कहिड़ो सलाह ॾींदा?
નેરો पंहिंजे શરીર जी अंदरि आहे न से एनर्जी जी जेको कैलरी जेको यूनिट आहे उनखे कैलरी चवाजे. पंहिंजे શરીર खे नॉर्मली कमु करला करीने बच्चे खे चोवीह सौ थी अठावीह सौ खपे, अगरि ई कमु करंदा वेने બહુ જ एक्टिव स्पोर्ट्स में वे तॾहिं, अगरि ई सेडेंटरी वे त इन खे ॿावीह सौ थी चोवीह सौ जेतिरी हली वञे. अहिड़ी रीति पुरुष खे पण एतिरो चोवीह सौ थी अठावीह सौ खपे, पण जी एल्डरली थींदो न इहा जी कैलरी घटिंदी वञे, आके ओछी कैलरी खपंदी वे. हाणे पाण एतिरी कैलरी पाण खे नॉर्मल पंहिंजी क्रिया लाइ करी, એટલે શ્વાસોશ્વાસન લાइ કરીને ખપંદી વે કે पंहिंजे પાચન લાइ કરી ખપંદી વે, પાણ खे વીચારે લાइ કરીને પણ એટલી કેલરી त ખપંદી જ વે.
હાણે જॾહિં પાણ એનથી વધારે ખાઈयूं था ने તॾહિં પાણ खे મેદસ્વિતા थिए थी। એનથી વધારે ખાઈयूं था પણ પાણ હાણે પાણ खे વાપરણી ખપે પણ પાણ વાપરો કરો त અગર પાણ खे कीअं પણ નંઢે में નંઢો કમ પણ જે પાણ खे વે थो કે પાણ खे મૂંખે મુંહિંજે પડોશી જે હોॾાં વઞણો હોય તો બાજુ जी શેરી જે અંદર વઞણો હોય તો તંહિં આઉં પગે નથો વઞા। સાયકલ त માંગે વિલુપ્ત જ થઈ વઈ। ई હાણે હિકड़ો સ્ટેટમેન્ટ થઈ વિયો કે સાયકલ કેરુ હલાईंदा जेको ફિટનેસ એન્થુસિયાસ્ટ में ई ऐं બહુ જ ઓછા ॼણા અहिड़ा નેરે આહિनि जेको રેગ્યુલર हिकिड़ी જગ્યાથી બીજી જગ્યા વેનલા કરીને હાણે સાયકલ વાપરે था।
હા, ઈ ગાલ આંજી સો ટકા સચી કોલાય કે કી પણ નંઢड़ો કમ કरणो त સીધો ગાડી કે કિક ॾना અને કમ પતાઈને અચી વિયા. સાયકલ त ईअं थिए क ગરીબ માણહू जो વાહન થઈ વિયો आहे હાણે.
કૃપાબેન, કિક ॾिनाई થોડીક त कसरत થઈ, બાકી त હાણે સેલ્ફ સ્ટાર્ટ અચી વિયા આહિनि, कीअं न करे जो हाणे ओला उन ई मड़े अची वई इन में त कीअं न लीवर ज ખાલી ॾिने जो ગાડી હલંદી।
સો ટકા સો ટકા સચી ॻાલ્हि आहे ભા.
એટલે આ ડાયાબિટીસ અહીં ચો કે બીપી ચો કે કોલેસ્ટ્રોલ ચો, એની મિણી જો મૂળ ફક્ત ને ફક્ત ઓબેસિટી आहे, એટલે મેદસ્વિતા आहे। જॾહિં સુધી મેદસ્વિતા કે પા અગર હેવરથી જ પા ઇનકે કંટ્રોલ में નહીં ગેનું તો એ નહીં થઈએ। હાણે અહીં પા કંટ્રોલ में ઇનકે कीअं ગેની શકूं था? સૌથી પહેલાં આજો ખોરાક લિમિટ કરી છॾો, આજે શરીર जी અંદર અહીં શુગર જો ઇનટેક ઘટાઈ છॾો, અહીં રિફાઇન્ડ ફૂડ, રિફાઇન્ડ ફૂડ એટલે કરો મેંદો आहे, તરેલી વસ્તુ અહીંયા કે કોઈ પણ વધારે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ आहे કે પામોલીવ તેલ જે અંદર તરેલો હોય કે અहिड़ी કોઈ પણ વસ્તુ અહીં ખાયો ન, પોડીકા ન ખાયો, એ વડે જॾહિં વસ્તુ નહીં ખાયો તો આ જો શરીર જેકો હોય ને એ હેલ્ધી વસ્તુ જ ખાઈંદો. અહીં હેલ્ધી હાણે હિકड़ी રોટલી जी અંદર સિત્તેર કેલરી અચે थी, પણ અહીં અગર બહુ વેફરું ખાઈંદા ને તો એન જે અંદર સિત્તેર કેલરી જ હૂંદિयूं, પણ સિત્તેર કેલરી જે અંદર ॿिયા કોઈ ન્યુટ્રિયન્ટ્સ નહીં, એટલે આજે શરીર કે ફાયદો નહીં કરે. પણ જે બહુ રોટલી ખાઈંદા ને એન ॿિયા ઘણે ગુણ મિલતા. અગર આ કે અહીંયા કે મિષ્ટાન ખાઈ નહીં તો મિષ્ટાન છॾો, કોઈ મીઠાઈ ખાયો એન જે બદલે એકાંદો ફ્રૂટ ખાયો, એકાંદો કેળો ખાઈ ગયો, એકડો એપલ ખાઈ ગયો, પાઇનેપલ ખાઈ ગયો, મેંગો ખાઈ ગયો, કે આમો અहिड़ો કી ખાઈંદા તો એન जी આજે શરીર કે એટલી ને એટલી જ એનર્જી મળે વારી आहे. પણ એન जी સાથે સાથે ॿई મળે વસ્તુ પણ સારી મળ્યું જેકો આજે શરીર કે લોંગ ટર્મ લા કરીને હેલ્ધી રહેતો અને ફાયદો કરાય તો.
હા, ઈ ગાલ સો ટકા સચી आहे કે અॼु પાણ पंहिंजी ખાણી પીણી जी जेको સિસ્ટમ आहे ઇનકે પાણ નથા સાચવી સઘूं, એતરે જ ही શરીર में જાડાપો વધે થો. અને અહીં ચ્યાં કે એન પ્રમાણે શરીર મળે જ રોગે જો મૂળ આવી આજે જે પ્રમાણે पंहिंजो શરીર में जेको ચરબી નકામી ચરબી जेको ભેગી थिए थी इन जे कारणे पंहिंजे શરીર में રોગ थिए था.
યસ. અને આના પણ જો અગર પાણ खे ઈઅં કે પાણ खे પ્રિવેન્ટ કयूं ને ઘણે લોકો જેકો પ્રિવેન્ટ નથા કરી શકે ને થઈ વિયા અહીંયા, અજથી જ ચાલુ કરો, હિકड़ો સંકલ્પ ગિનો કે આઉં રોજ જો પાંત્રીસ થી ચાલીસ મિનિટ આઉં વોકિંગ કંદો છે. અને જે યંગ આયો તો જીમ જોઈન કરો અથવા કોઈ રેઝિસ્ટન્સ એટલે પુશઅપ કરો, પુલઅપ કરો, અहिड़ો નહીં કે જીમ જોઈન કરી जी ज़रूरत જ आहे. ऐं કી પણ કરીને વોકિંગ ચાલુ કરો, રનિંગ ચાલુ કરો. ભુજ जी અંદર અहिड़ा બહુ જ સારા ક્લબ અહીંયા જેકો રોજ સવાર જો ઉઠીને દોડેલા કરીને વઞે થા. અને અહિड़ा કેટલા જ ડૉક્ટર આલા પંતાણી અહીંયા, ડૉક્ટર હેમેન શાહ સાહેબ અહીંયા, ડૉક્ટર વિનાયક ચૌહાણ સાહેબ અહીંયા, એ મળે તો મેરેથોન દોડે હતા અને ઘચ મળે સારો જ ફિટનેસ जी અંદર કહીએ હતા. તો એની મણી સાથે જોડાજો અને રનિંગ કરો, એક્સરસાઇઝ કરો, જેનાથી આ જો શરીર લંબે ટાઈમ સુધી ફિટ રહે. કારણ કે અગર અહીં ફિટ રહંદા તો જ અહીં લંબી રેસ સુધી અહીં હલી શકતા, બાકી તો પોઈ બસ અસાં જ્યારે ડૉક્ટરને કે જઈ રૂપિયા મળે ॾेई વેંદા.
न न સચી ॻાલ્हि आहे. લંબી રેસ जो ઘોડો થયેલા કરીને અॼु પાણ खे पंहिंजे શરીર खे ફિટ રખણું જરૂરી आहे. નિનાદભાઈ અહીંયા અસાંજે આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે આયા અને અસાંજે શ્રોતાજન जी जेको માંગ હુઈ કે અॼુ જેકો જેॾા ને તॾા નેરો કે પાણ खे જાડા જ માણહू ॾिसा અચनि था, त हाणे पाण અॼુથી જ इन जी ધ્યાન રખૂં એના કરીને અહીં અસાંखे ख़ासी अहिड़ी मिड़े सूचनाऊं ॾिना अने असांजा श्रोतागण पण आउं आशा रखां थी કે ही सोणे पुठिया जेको जेको कमु न कंदा हूंदा, जेको जेको न दौड़ंदा हूंदा, इहे अॼु दौड़े जो चालू करी विझंदा। अने ऐं अहिड़ी लाट मज़ा जी असांखे मिड़े मेडिकल जे लॻंदी કે ॿिया कोई रोग थी पण असीं कोई पीड़ा जूं न, इन लाइ करीने Akashvani Bhuj वती अव्हांजो खूब खूब आभार व्यक्त करां थी।
ખૂબ ખૂબ આભાર.
ही प्रसारण आकाशवाणी जे भुज केंद्र तानु सोयां ते ने गाल करींदल वा कृपा भेण नाकर।